હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું તમારો બધા દોસ્ત તમારા માટે સારા એવા ટ્રેક્ટર લઈને આવ્યો છું અને ઓછી જ કિંમતમાં ટ્રેક્ટર છે. જો કોઈ ભાઈને લેવાના હોય તો નંબર લાસ્ટમાં મળી જાય. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને હું જે વીડિયો મૂકું એ તમારી પાસે પહોંચે. કે હવે વિડીયોની શરૂઆત કરીએ ત્યારે હાલ farmatk તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે આપવાનું છે. farmatk બે હજાર તેર ચૌદ મોડલ છે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ સારી છે. ટાયર પાછળના સાઠથી સિત્તેર ટકા છે, આગળના પણ છે એટલા જ. છત્રી નવી છે, બેટરી પણ નવી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ. જો કોઈ ભાઈને લેવું હોય તો ભાઈની ટ્રેક્ટરની કિંમત રાખે છે સાડા ત્રણ લાખ, કિંમતમાં ફેરફાર થઈ જશે. પાછળ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, મરઘા બહુ સારા છે, એકદમ નવા, કન્ડિશન પણ ખૂબ જ સારી છે. જો કોઈ ભાઈને લેવું હોય તો નંબર લાસ્ટમાં મળી જશે. ખૂબ જ સારી કન્ડિશનમાં છે ટ્રેક્ટર, સીટ નવી, એકદમ ઓકે ટ્રેક્ટર છે અને કિંમતમાં ફેરફાર થઈ જશે જો કોઈ ભાઈ લેવા પર આવશે ત્યારે. sonalika બે હજાર અઢાર મોડલ, ડીઆઈ આઠસો ચાળીસ. આ ટ્રેક્ટર પણ ખૂબ સારી કન્ડિશનમાં છે, એકદમ ન્યૂ કહેવાય તો ન્યૂ, થોડા કલાક જ ચાલેલું ટ્રેક્ટર છે. તમે ટાયર પણ જોઈ રહ્યા છો, મરઘાટ પણ ખૂબ સારા છે, ટ્રેક્ટરની કન્ડિશન પણ ખૂબ જ સારી છે. નો ટચ, ટાયર ચાર ચાર નવા છે. સ્વરાજ ટ્રેક્ટર છે, ટાયર નવા છે, ઓગણીસો સત્તાણું મોડલ છે. ટ્રેક્ટરની કિંમત એક ને ત્રીસ રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. હેલો મિત્રો, આ ટેલર પણ આપવાનું છે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટેલર છે, બે હજાર વીસ મોડલ છે. તમે જોઈ રહ્યા છો આગળનો ભાગ, શુભલાભ ઊંઝા અર્બુદા ટેલર ખૂબ જ સારા ટેલર બનાવે છે અને પ્રખ્યાત પણ છે. જો કોઈ ભાઈને લેવું હોય તો ભાઈનો નંબર તમને લાસ્ટમાં મળી જશે. જેકેટીના ટાયર છે, ટાયર નવા છે, બે હજાર વીસ મોડલ છે. ટાયરની કંપની તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જો કોઈ ભાઈને લેવું હોય તો નંબર મળી જશે. હાઇડ્રોલિક પંપ, ફ્રેમ, ખૂબ જ મજબૂતી સાથે ટાયર બનાવવામાં આવે છે. ત્યાં નીચે તળિયું પણ તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ટેલર છે. જો કોઈને લેવું હોય તો ભાઈનો નંબર મળી જશે. બે હજાર વીસ મોડલ છે, કન્ડિશન ખૂબ સારી છે.
આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને હું જે વીડિયો મૂકું એ તમારી પાસે પહોંચે. સ્પ્લેન્ડર બે હજાર ઓગણીસ મોડલ, આઈએસપી, ખૂબ જ સારી કન્ડિશનમાં સ્પ્લેન્ડર છે. સ્પ્લેન્ડરની કિંમત ભાઈ પંચાવન હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો કોઈ ભાઈને લેવું હોય તમે મીટર કોટો પણ જોઈ રહ્યા છો અને બાઇકની કન્ડિશન પણ જોઈ રહ્યા છો. ખૂબ જ સારી કન્ડિશનમાં baik છે, થોડો પણ સ્ક્રેચ નહીં, બધું જ કાગળિયા કમ્પ્લીટ છે. એન્જિન પાવરફુલ ને એવરેજ પણ આપે જ છે સ્પ્લેન્ડર તો. જોન ડિયર ટ્રેક્ટર લોડર સાથે આપવાનો છે. જો કોઈ ભાઈને લોડર સાથે જોન ડિયર ટ્રેક્ટર લેવું હોય તો તો તેનો નંબર લાસ્ટમાં મળી જશે, જેથી કરીને તમે કોન્ટેક્ટ કરી શકો. જોન ડિયર ટ્રેક્ટર સો સત્તર મોડલ છે અને લેવું હોય તો ભાઈનો નંબર લાસ્ટમાં મળી જશે. આગલા ટાયર સાઠથી સિત્તેર ટકા છે, પાછળના ટાયર ચાળીસથી ત્રીસ ચાળીસ ટકા છે. ખૂબ જ સારી કન્ડિશનમાં છે. જો ભાઈને લેવું હોય તો નંબર લાસ્ટમાં મળી જશે અને કન્ડિશન ખૂબ સારી છે. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે કન્ડિશન છે. આની સાથે એક મહિન્દ્રા ટ્રેક્ટર પણ આપવાનું છે, તેના ફોટા તમને લાસ્ટમાં જોવા મળશે. એકદમ સેલ્ફ સ્ટાર્ટ છે, બિલકુલ કમ્પ્લીટ ટ્રેક્ટર છે. બે હજાર તેર ચૌદ મોડલ, ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જો કોઈ ભાઈને લેવું હોય તો મોબાઈલ નંબર લાસ્ટમાં મળી જશે. કિંમત આની રાખેલી છે ત્રણ, કિંમતમાં ફેરફાર થઈ જશે.